કાંકરેજ તાલુકા મામલતદાર કચેરીમાં પ્રી મોન્સૂનની મિટિંગમાં નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીને પ્રાંત અધિકારીએ ઉધડા લીધા. પ્રાપ્ત વિગતો અનુસાર ગુજરાતમાં હવે પ્રી મોન્સૂન 2024 ચોમાસાની શરૂઆતનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે અને હવે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે મિટિંગોનો દોર શરૂ કર્યો છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ મામલતદાર કચેરી હોલમાં ડીસા પ્રાંત અધિકારી એનએમ પાંચાલની અધ્યક્ષસ્થાને મિટિંગ યોજાઈ હતી, જેમાં કાંકરેજ મામલતદાર ભરતભાઈ દરજી, તાલુકા વિકાસ અધિકારી એએમ પંડ્યા, તાલુકા હેલ્થ ઓફિસર પિયુષભાઈ ચૌધરી અને માર્ગ અને મકાન વિભાગના ભૂરાભાઈ પટેલ અને એસઓ ખત્રી ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ભીલડી રાધનપુર નેશનલ હાઈવે ઓથોરિટીના એક અધિકારીને એમની કામગીરી બદલ ઉધડા લીધા હતા, જેમાં થરા નગરપાલિકાના સર્વિસ રોડ ઉપર ચોમાસા દરમિયાન પાણી ભરાઈ જતા રાહદારીઓ અને વાહન ચાલકો માટે માથાનો દુખાવો બની જાય છે. એ સમસ્યાને દૂર કરવા માટે વારંવાર નેશનલ હાઈવે ઓથોરિટીને વાત કરી છે, પરંતુ મગનું નામ મરી પાડતા નથી અને કહ્યું હતું કે તમે લોકો કાળજી રાખીને યોગ્ય રીતે કામ ન કરી શકાય. જોકે પ્રાંત અધિકારી દ્વારા તાત્કાલિક ધોરણે માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ સાથે વાત કરી હતી, જેમાં રોડ ઉપરના આજુબાજુના વૃક્ષોનું કટિંગ કરીને કોઈપણ પ્રકારનું જાનમાલને નુકસાન ન થાય એવી આશા વ્યક્ત કરી હતી. જેમાં યુજીવીસીએલના કર્મચારીઓ પણ સૂચના આપવામાં આવી હતી કે શેરડી કોલાવાળા લોકોને વીજ જોડાણ ન આપવા તેમજ જે તે વિસ્તારમાં ખેડૂતો દ્વારા ઝાટકા મશીનનો ઉપયોગ કરી રહ્યા છે ત્યારે એની તપાસ કરીને જાણ કરી ચોમાસા દરમિયાન બંધ કરી દેવામાં આવે, જેમાં ગ્રામ સેવકો દ્વારા આ અંગે ધ્યાન રાખવું જરૂરી છે. સાથે વાત કરીએ તો કાંકરેજ તાલુકાના સમણવા રેલવે નાળામાં દર વખતે પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર અને અવરજવર બંધ થઈ જાય છે, એ માટે તકેદારી રાખવામાં આવે અને સાથે સાયફનનું સફાઈ કામ કરવા બાબત, જેમાં ખારિયા ટોટાણાનો સમાવેશ થાય છે અને ડીપ તેમજ કોઝવે પર પાણીની ભયાનક સપાટીના બોર્ડ લગાવવામાં આવે અને બંને બાજુ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવે. ગીચ વસ્તી ધરાવતા એરિયા તેમજ જાહેર રસ્તા પર મોટા હોર્ડિંગ્સો હોય તો તે લગાવવામાં આવ્યા હોય એની કોઈ તંત્ર પાસેથી મંજૂરી મેળવી હતી કે નહીં એ વિશે તપાસ કરીને ભયાનક હોર્ડિંગ્સ ઉતારી લેવામાં આવે, જેથી કરીને કોઈ જાનમાલને નુકસાન ન થાય. ચોમાસા દરમિયાન બિનજરૂરી વીજ પુરવઠો બંધ ન રહે એનું ધ્યાન રાખવું અને કોઈપણ સંજોગો પ્રમાણે પશુનું મોત થાય તો ડેડ બોડીનો યોગ્ય રીતે નિકાલ કરવામાં આવે તેવી ઘણી બધી બાબત વિશે ચર્ચાઓ કરી હતી. ત્યારે હવે રાજકોટની ગેમ ઝોનની ઘટના બની હતી, જેમાં કાંકરેજ તાલુકા તંત્ર એલર્ટ થઈને શહેરી વિસ્તારમાં અને ગ્રામ્ય વિસ્તારોમાં ચાલતી મોટી ઇમારતોમાં ફાયર સેફટીની સમીક્ષા કરવામાં આવશે અને જો કોઈ કારણસર તેમણે ફાયર સેફટીની સુવિધા ઉપલબ્ધ કરેલ નથી તો તાત્કાલિક અસરથી આવી બિલ્ડિંગોને સીલ કરવામાં આવે તો નવાઈ નહીં. જેમાં શાળાઓ, કોલેજો, મોલ, હોટેલ્સ, Hospitals, classes, shopping centres અને પછી અન્ય કોઈ જોખમી બાંધકામ જે જર્જરિત હાલતમાં હોય તો તંત્રના અધિકારીઓ દ્વારા કડક હાથે કાર્યવાહી કરવામાં આવશે એવું તંત્રના અધિકારીઓ દ્વારા મિટિંગમાં નિર્ણય લેવાયો છે. ત્યારે હવે આવનાર દિવસોમાં ચોમાસા પહેલાં જ તંત્રની કામગીરી હાથ ધરાઈ છે અને વૈકલ્પિક વ્યવસ્થાઓ માટે સાધન સામગ્રી અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, જેમાં ક્રેન, ફાયર, તરવૈયા, જેસીબી મશીન જેવી સુવિધા ઉપલબ્ધ કરવા માટે પ્રયાસો હાથ ધરીને તાલુકામાંથી અહેવાલ મંગાવ્યો છે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.